નમસ્કાર, આકાશવાણી Ahmedabad વડોદરા, પ્રાદેશિક સમાચાર રિધિ ઉંધાડ વાંચે છે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આજે કલોલમાં ઇફકોના સ્વર્ણિમ જયંતિ સમારંભમાં ઉપસ્થિત રહીને બીજ એકમનું ઉદ્ઘાટન કરશે. આજે ભગવાન શ્રી કૃષ્ણ અને રૂકમણીના લગ્નોત્સવના મેળાનું કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાની ઉપસ્થિતિમાં મુખ્યમંત્રી ઉદ્ઘાટન કરશે. સ્ટેટ જીએસટી વિભાગે પાન મસાલાના વેપારીઓ પાસેથી પાંચ કરોડથી વધુ રૂપિયાની કરચોરી ઝડપી. આજથી બે દિવસ દરમિયાન કચ્છ સહિતના રાજ્યના કેટલાક જિલ્લાઓમાં હીટવેવની આગાહી. વિશેષ પૂજા અને મહાઆરતી સાથે રાજ્યભરમાં રામનવમીની ઉજવણી. સમાચાર વિગતવાર. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આજે ગુજરાતની મુલાકાતે છે. તેઓ આજે કલોલમાં ઇફકોના સ્વર્ણિમ જયંતિ સમારંભમાં ઉપસ્થિત રહેશે. amit shah કલોલમાં ઇફકોના બીજ એકમનું સ્થાપન કરશે. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ ઉપસ્થિત રહેશે. ભગવાન શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણીજીના લગ્નોત્સવનો પોરબંદરના માધવપુર ખાતે આજે પ્રારંભ થશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે સાંજે છ વાગે મેળાનું ઉદ્ઘાટન કરશે. પોરબંદરના માધવપુર ગામે ભગવાન શ્રી કૃષ્ણ અને માતા રૂક્ષ્મણીજીના લગ્નની યાદમાં માધવપુરનો લગ્ન મેળો યોજાતો હતો અને તે વખતે ભગવાન જ્યારે પરણવા નીકળતા ત્યારે પોરબંદર સ્ટેટની પોલીસ દ્વારા ભગવાનને ગાર્ડ ઓફ ઓનર પણ આપવામાં આવતું હતું. તે પરંપરાના ભાગરૂપે આજે પણ અહીં ગુજરાત પોલીસ દ્વારા ભગવાન માધવરાયજીને પરણવા નીકળે ત્યારે ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવશે.
પોરબંદરના માધવપુર ગામે ભગવાન શ્રી કૃષ્ણ અને લક્ષ્મણીજીના લગ્ન યોજાશે, તેમાં તેમજ મેળાનો પ્રારંભ થશે. પાંચ દિવસ આ કાર્યક્રમ ચાલશે, જેમાં આજે રવિવારે ભગવાનનો માંડવો રોપાશે. આજથી ત્રણ દિવસ સુધી દરરોજ રાત્રે ભગવાનની વર્ણાંગી આખા માધવપુરમાં નીકળશે. આજે રવિવારે સાંજે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે આ લગ્ન મેળો ખુલ્લો મુકાશે. આ તકે કેન્દ્રીય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયા સહિતના નેતાઓ અને અધિકારીઓ ઉપસ્થિત રહેશે.
માધવપુરમાં આજે પરંપરાગત મેળો યોજાઈ રહ્યો છે, ત્યારે આ મેળાની ઉજવણીના ભાગરૂપે રાજ્યભરના Ahmedabad સહિતના શહેરોમાં ઉત્તર પૂર્વના કલાકારો દ્વારા વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. ત્યારે પ્રસિદ્ધ યાત્રાધામ સોમનાથ ખાતે ચારસો જેટલા કલાકારોએ પરંપરાગત રીતે તેમના નૃત્ય રજૂ કર્યા હતા. માધવપુરનો મેળો આજથી શરૂ થશે, જે દસમી એપ્રિલ સુધી યોજાશે. કેન્દ્રીય શ્રમ અને રોજગાર તથા યુવા બાબતો અને રમતગમત મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયા આજે રાજકોટ, ગોંડલ, જેતપુર અને પોરબંદરમાં વિવિધ કાર્યક્રમોમાં ઉપસ્થિત રહ્યા છે. આજે સવારે છ વાગ્યે રોટરી ક્લબ દ્વારા આયોજિત એકવીસ કિલોમીટર લાંબી સાયક્લોથોન બે હજાર પચીસ તેમજ વિવિધ કાર્યક્રમમાં તેમણે હાજરી આપી હતી, તેમજ સાયક્લોથોનનો આરંભ પણ કરાવ્યો હતો. ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસ નિમિત્તે ધ્વજ પણ લહેરાવશે અને ગોંડલ ગુંદાળા રોડ સરસ્વતી શિશુ મંદિરના નવા બિલ્ડિંગનું ખાતમુહૂર્ત કરશે. બપોરે જેતપુરમાં રામજી મંદિર ખાતે રામનવમી નિમિત્તે આયોજિત કાર્યક્રમમાં હાજરી અને દર્શન કરશે. પોરબંદર ખાતે ડિસ્ટ્રિક્ટ રૂરલ ક્રિકેટ એસોસિએશન દ્વારા તૈયાર કરવામાં આવેલ ક્રિકેટ પીચનું ઉદ્ઘાટન કરશે. તેઓ સાંજે છ કલાકે વિશ્વવિખ્યાત માધવપુર મેળાના ઉદ્ઘાટન સમારોહમાં ઉપસ્થિત રહેશે.
સ્ટેટ જીએસટી વિભાગને મળેલી ચોક્કસ બાતમીના આધારે પાન મસાલાના વેપારીઓને ત્યાં દરોડા પાડીને પાંચ કરોડથી વધુની કરચોરી પકડી પાડી છે. સ્ટેટ જીએસટી વિભાગે બીજી એપ્રિલના રોજ ઉત્તર ગુજરાત તેમજ દક્ષિણ ગુજરાત ખાતેના પાન મસાલા અને તમાકુના ઉત્પાદકોના ગોડાઉન તેમજ ઉત્પાદન સ્થળો ઉપર સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. સ્ટેટ જીએસટી વિભાગે Ahmedabad, વલસાડ, વાપી, પાલનપુર, ડીસા, હિંમતનગર ખાતે દરોડા પાડીને પાંચ કરોડ રૂપિયાની કરચોરી પણ ઝડપી પાડી હતી. આજે ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ છે. આ નિમિત્તે ભાજપ દ્વારા દેશભરની સાથે સાથે રાજ્યભરમાં વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. ત્યારે Ahmedabad સહિત આજે સવારે ભાજપના કાર્યાલયો ઉપર તેની ઉજવણી કરાશે તેમજ ભાજપનો ધ્વજ લહેરાવવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ Ahmedabad માં, જ્યારે ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ તેમના સુરત સ્થિત નિવાસસ્થાને ધ્વજ લહેરાવીને સ્થાપના દિવસની ઉજવણી કરશે. કંડલાના દીનદયાલ પોર્ટે ઓછા સમયગાળામાં એકસો પચાસ મિલિયન મેટ્રિક ટનથી વધુ કાર્ગો હેન્ડલિંગ કરીને દેશમાં પ્રથમ નંબર હાંસલ કર્યો છે. આગામી સમયમાં વિવિધ બહુહેતુક પ્રકલ્પો સાથે આગળ વધીને આગામી નાણાકીય વર્ષમાં એકસો સિત્તેર મિલિયન મેટ્રિક ટન કાર્ગો હેન્ડલિંગનો લક્ષ્યાંક પણ નિર્ધાર કરવામાં આવ્યો છે. આ અંગે દીનદયાલ પોર્ટ ઓથોરિટીના ચેરમેન સુશીલકુમાર સિંઘે વધુમાં માહિતી આપી.
कांडला पोर्ट ने अपना रिकॉर्ड परफॉर्मेंस दिखाया है और जो हम लोगों ने मिशन टारगेट सेट किया था एक सौ पचास मिलियन टन्स का इस साल का, तो उसको अचीव किया है और एक सौ पचास पॉइंट एक छह मिलियन टन्स पे हम लोगों ने इस साल क्लोज किया है। पिछले साल जो फिगर था वो बता दें, वो करीब एक सौ बत्तीस पॉइंट पाँच मिलियन टन्स था। तो हम लोगों ने यहाँ पे इस साल तेरह परसेंट की year on year growth register की है, जो कि एक बहुत बड़ा जंप है as compared to other major ports of the country.
આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat પર પણ સાંભળી શકો છો. વધુ સમાચાર માટે આપ અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. હવામાન વિભાગે આજથી ત્રણ દિવસમાં રાજ્યના મહત્તમ તાપમાનમાં બે ડિગ્રી જેટલો વધારો થવાની આગાહી વ્યક્ત કરી છે અને આજે અને આવતીકાલે કચ્છમાં હીટવેવ માટેનું રેડ એલર્ટ જાહેર કરાયું છે. ગુજરાત તેમજ સૌરાષ્ટ્ર અને કચ્છમાં સરેરાશ મહત્તમ તાપમાન ચાલીસથી તેતાલીસ ડિગ્રી સેલ્સિયસ રહેવાની સંભાવના છે. આજે રાજકોટમાં અને મોરબીમાં ઓરેન્જ એલર્ટ અને પોરબંદર, જૂનાગઢ, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ અને મહેસાણામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગના નિયામક ડોક્ટર એ કે દાસે વધુ માહિતી આપી.
जो मैक्सिमम तापमान है चालीस से चालीस, forty two, forty three degree centigrade के अंदर वेरी करेगा गुजरात राज्य में। और जो राइज इन टेम्परेचर रहेगा अभी अगले तीन दिन तक दो डिग्री सेंटीग्रेड टेम्परेचर राइज होने का रहेगा, उसके आगे एल एल सी रहेगा, टेम्परेचर में ज़्यादातर परिवर्तन नहीं होगा।
આજે રાજ્ય સહિત દેશભરમાં રામનવમીની પરંપરાગત ધાર્મિક ઉત્સાહ અને આસ્થાપૂર્વક ઉજવણી થઈ રહી છે. આ તહેવાર ભગવાન વિષ્ણુના સાતમા અવતાર ભગવાન રામના આગમનનું પ્રતીક કરે છે. ચૈત્ર મહિનાની સુદ નવમી તિથિએ રામનવમી ઉજવવામાં આવે છે. રામનવમી પહેલા નવ દિવસનો ઉપવાસ રાખવામાં આવે છે. આજે રાજ્યભરના રામ મંદિરોમાં રામનવમીની ભવ્ય ઉજવણી થઈ રહી છે. પાટણ જિલ્લામાં આજે રામનવમી નિમિત્તે શહેરમાં ભગવાન શ્રીરામની આડત્રીસમી શોભાયાત્રા નીકળશે, તેમજ વિવિધ કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવ્યું છે. આ અંગે પ્રસ્તુત છે એક અહેવાલ.
ભગવાન રામલલ્લા આજે પાટણ શહેરની પરિક્રમાએ નીકળીને ભાવિક ભક્તોને દર્શન આપનાર હોય લોકોમાં અનેરો ઉમંગ ઉત્સાહ પ્રવર્તી રહ્યો છે. પાટણ ખાતેના ગામ રામજી મંદિર ખાતેથી મહાઆરતી યોજાયા બાદ બપોરે ભગવાન રામ પાટણ શહેરની પરિક્રમાએ નીકળનાર છે. ભગવાન રામચંદ્ર અયોધ્યા ખાતેથી શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે લવાયેલ વસ્ત્રો અને પાદુકા સાથે બિરાજમાન થઈને ભક્તોને દર્શન આપવા નીકળનાર છે. શોભાયાત્રામાં એક વિશેષ આકર્ષણ ઉમેરવામાં આવ્યું છે, જેમાં ભગવાન રામના દૂત એવા હનુમાનજીની છ ફૂટની ઉડતા હનુમાનજીની પ્રતિમા ડ્રોન મદદથી ઉડીને શહેરીજનોને દર્શન આપનાર છે. સિદ્ધપુર ખાતે પણ ભાવિક ભક્તો ઉપરાંત કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત સહિત સંતો મહંતો શોભાયાત્રાનું પ્રસ્થાન કરીને તેમાં જોડાનાર છે. આકાશવાણી માટે પાટણથી રમેશ સોલંકી.
એક અગત્યની જાહેરાત. પ્રધાનમંત્રી narendra modi આજે તમિલનાડુના રામેશ્વરમ ખાતેથી વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ અને શિલાન્યાસ કરશે. આ પ્રસંગે પ્રધાનમંત્રીના સંબોધનનું સીધું પ્રસારણ આકાશવાણી પરથી બપોરના એક વાગીને પચાસ મિનિટે પ્રસારિત થશે. આના કારણે બપોરના એક વીસથી ગુજરાતીમાં પ્રસારિત થનાર રાષ્ટ્રીય સમાચાર એક વીસથી એક પચીસ એમ પાંચ મિનિટના રહેશે અને બપોરના પ્રાદેશિક સમાચાર બે ત્રીસના બદલે બે પાંત્રીસથી બે ચાલીસ દરમિયાન પ્રસારિત થશે, જ્યારે સમાચાર સમીક્ષા રદ રહેશે. અગત્યની જાહેરાત પૂરી થઈ. ગીર જંગલ મધ્યે આવેલું કનકાઈ ધામ શક્તિ અને ભક્તિનું પ્રતીક છે. અહીં ચૈત્રી નવરાત્રી ભાવપૂર્ણ રીતે ઉજવવામાં આવી રહી છે. ચૈત્રી છઠથી આઠમ આમ ત્રણ દિવસ ભવ્ય ઉજવણી થાય છે. ગઈકાલે ચૈત્રી આઠમના દિવસે હજારો ભક્તો દર્શન માટે પહોંચ્યા હતા. અહીં આઠમનો નવચંડી યજ્ઞ યોજાયો હતો. સેંકડો ભાવિકોએ માતાજીના દર્શન, આરતી, પૂજન કર્યા બાદ હવનના દર્શન કર્યા હતા, તેમ મંદિરના પૂજારી હરિભાઈ જાનીએ જણાવ્યું.
માતાજી કનકેશ્વરી ટેમ્પલ ટ્રસ્ટ દ્વારા વર્ષો વર્ષની પરંપરાથી ચૈત્રી નવરાત્રી, એટલે ચૈત્રી નવરાત્રી એટલે વર્ષની મોટામાં મોટી નવરાત્રી કહેવાય. એટલે આ નવરાત્રીની અંદર કનકાઈ માતાજીને માનનારા ચોરાશી કુળના ગોઠીભાઈઓ ખાસ દર્શન કરવા પોતાના માનતા કર અને નિવેદ લઈને આવે. અને આ ચૈત્રી નવરાત્રી દરમિયાન માતાજી કનકાઈ માની એના ગોઠીભાઈઓ આશરે ત્રણેક દિવસમાં પંદરેક હજાર માણસો ભક્તો પ્રસાદ લે છે.
અને અંતે મુખ્ય સમાચાર ફરી એકવાર.
કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આજે કલોલમાં ઇફકોના સ્વર્ણિમ જયંતિ સમારંભમાં ઉપસ્થિત રહીને બીજ એકમનું ઉદ્ઘાટન કરશે. આજે ભગવાન શ્રી કૃષ્ણ અને રૂકમણીના લગ્નોત્સવના મેળાનું કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાની ઉપસ્થિતિમાં મુખ્યમંત્રી ઉદ્ઘાટન કરશે. સ્ટેટ જીએસટી વિભાગે પાન મસાલાના વેપારીઓ પાસેથી પાંચ કરોડથી વધુ રૂપિયાની કરચોરી ઝડપી. આજથી બે દિવસ દરમિયાન કચ્છ સહિતના રાજ્યના કેટલાક જિલ્લાઓમાં હીટવેવની આગાહી. વિશેષ પૂજા અને મહાઆરતી સાથે રાજ્યભરમાં રામનવમીની ઉજવણી. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.